તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
હા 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 હા, આ ચોમાસાનું તો કેટલું મસ્ત ઝાડ ને બાર ને ખીલખીલાટ થઈ રહ્યો છે. આ જો, એ આ કરણી કેટલી બધી કિલોલમાં છે. આ સીતાફળી, આ જોમફળી, આ જોમફળ આવી ગયો છે. હા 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 હા, ચોમાસું તો ચોમાસું જ છે. હા હા, આ આ આ આ આ જોમફળ કેટલો વરજ્યો છે. હા મસ્ત જોમફળ વરજી ગયો છે બધો. આ આ જો કે મોટો ને મોટો થઈ ગયો છે. આ જોમફળ, પેલી સીતાફળી, શેતુડી છે, કરણ છે. અને આ વળી શું આવ્યું? આ વળી જોમ્બો આવ્યો, ધન નીકળી ગયો છે ઝાડોમાં ઝાડોમાં. ચોમાસું તો ચોમાસું જ છે હો ભાઈ. આ કેટલું બધું પ્યારું લાગે છે. હા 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 હા, મસ્ત છે હો. હા, ચોમાસું તો ચોમાસું તો બેસવા દો ને. હા હા, હમ, હો. હવે આ વળી શું કારણે બધો ફટ ફટ કર્યો છો બે જણો? શું જો તો?
આ પેલું ઊંઘ્યો તો સભા.
હા,
પેલું બે હતા, પેલા બધા બે હતા ઈ કર.
આરામ નહીં બેહવાનું, સોમાનું હોય બેસો.
હા દાદા, એક વાત કહું?
હા, તાણે હા હા,
દાદા, મછુમારી મછુરમાં નીકળ ઈવન જમાઈ આયા હતા તે હું શીરાની વાત કરતા હતા અને મછુરમાં બાજુ બધા ત્રણ ચાર બધા બૈરો બે હતો, તમે ઈ કણ ઊંઘ્યા હતા તે એરા હું વાતો કરતો તો.
હમ હમ. અમે એ વાતો કરતો તો એ ઈવન જમાઈ આયા હતા.
હા
તે ઈવન હારી એક ભાઈ બીજો એ જમાઈ હતો, એનો ભાઈ બન લેતો આવ્યો હતો.
હા
પછી આવ્યો ને આવું કે લાય ને આ જમાઈને આયા છે તે હું રોધું હું.
હા હા
તે દાળ ભાત શીરો રોટલી બટાકાનું શાક બધું ખાવાનું બનાવ્યું.
હા
પછી બરાબર તૈયાર થઈ ગયું ને એટલે વને આ મશૂરમાં એ જમાઈને જમવા ઉઠાડ્યા.
હા ઓવા
એટલે આવીને બેઠા.
હા
પછી એવું આવું હતું, પેલું તો બધું હાલી દીધેલું હતું, પણ શીરો પાછળથી લઈને આવ્યો.
ઓવા હા હા
મેં પેલા તબકડા જેવું જાણો આવે છે ને, એમાં બે ત્રણ જણ ખાવાનું માપનો કર્યો હતો.
ઓવા હા
પછી પેલા ભાઈને આલ્યું, આ જમાઈ હતો એનો ભાઈબંધ હતો ને, એના મશીનમાં એ શીરો આલ્યો આટલો બધો.
હા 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 હા
એ તો કોઈ બોલ્યો નહીં, પણ આરાએ કે મને તો લેબુ જેટલો જ આલો.
હા હા લેબુ
કેટલો
લેબુ જેટલો.
જેટલો.
લેબુ જેટલો જ, મને તો આ શીખવું વધારે ભાવે છે અને ઘરે ઓછું ખાઉં છું.
હા ઓવા
એટલે આવું મનથી તારા ગળ્યું નહીં ખાતા હોય, શીખું જ ખાતા જીવન ગળ્યું કોઈ પસંદ નહીં હોય.
હા.
એમ કરી પછી થોડો આટલો લેબુ જેટલો હોય નાખ્યો,
હા.
એ તો હાલીને જતો રહ્યો.
ઓવ.
આમ હાલીને જતો રહ્યો ને એટલે હા શીરો શિવજીનો મહાપ્રસાદ જેવો થયેલો, દૂધ દૂધ નાખીને બનાવેલો શીરો, આમ રૂ જેવો શીરો, મહાપ્રસાદ જેવો હોય તો આટલો એકી ફરે લેબુ જેટલો તો ખાતા હોય તો ખાઈ જા, પણ એટલો સ્વાદ ન હોય.
હા. ઓવ. હા. ઓવ. હા.
તો બહુ મીઠો લાગ્યો એમ કે મારો હારો આ શીરો તો જબ્બર થયો નાખી, મને તો લીધો તો તે તો કોમ લાગી ગયું, પણ મારું અમુક તો હ અમે ઈવન પાઈને ફેર માગું તો એમ મારી આબરૂ જાય છે
હા. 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 ઓવ.
કે હું પહેલાથી જ કીધું તું કે મને ભાવતો નહીં, મને તો શીખવું ભાવે છે, એટલે લેબુ જેટલો જ આલો, લેબુ આવરું હોય તે આટલો આલ્યો, એટલે કે એમ ફેર માગું તોય મારી આબરૂ જાય.
હ. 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 હા.
એટલે કે મારે એમ કરવું મારો શીરો જબર મેઠો થયો છે, આ તો મહાપ્રસાદ સત્યનારાયણ ભગવાનની કથામાં મહાપ્રસાદ બનાવે એનાથી જબરો શીરો થયો છે.
હા.
આ તો વિચારમાં પડી ગયા કે હતા કઈ ગયા, પણ હાહુ પાછો તાકડો ફેર આલવા આવ્યો.
હા. હા.
એમ કે પેલો તો ખાવો નહીં, ભાવતો નહીં, પણ પેલા ભાઈને તો આલું હું થોડો.
હા. ઓવ.
એટલે પછી આવ્યો તે પેલા ભાઈને થોડો આલ્યો અને આવ્યો કે હે સાસુમાં તમારે લેબુ શેવડો હોય છે?
હા.
એટલે સાસુમાં કે અમારે તો લેબુ આવડો હોય.
હા.
અરે તમારે શું આવડો હોય, અમારે તો આવડો લેબુ હોય.
હા.
એટલે કે સાસુમાને ખબર પડી કે શીરો મેઠો લાગ્યો છે તે ફેર આરે માગવાનું કર્યું છે.
હા.
મને ખબર પડી કે આવડું મોટું લેબુ કહું એટલે આટલો શીરો બનાવશે, તે સાસુમાએ આટલો વધ્યો હતો કે એ બધો આલી દીધો.
હા.
તાણે પહેલાં બોલ્યા હોય કે આ ભાઈને આલ્યું એ બરોબર કહેવાય તો નહીં, પણ આ ભાઈને આલ્યું એટલું મને એ આપશી તે આપણે બોલ્યા સાલા ખાઈ લેવું કે કહેવું પડે કે લેબુ જેટલો આલો.
હા. હા.
એટલે જય માતાજી મિત્રો, કોઈ દાડો ખાવાની શરમ રાખવી નહીં. એટલે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, નમસ્કાર.
જય માતાજી. નમસ્કાર.
એટલે ખાવાની શરમ રાખતા નહીં, નકર પાછળથી આવું કરશો તો આબરૂ જશે.
નહીં. જશે.
જય માતાજી.